અમેરિકામાં વસતા ભારતીયો અને ખાસ કરીને ગુજરાતીઓ માટે આ વર્ષની દિવાળી પર ભયનો પડછાયો છે. શિકાગો સહિતના મહાનગરોમાં હાલમાં જે રીતે ઇમિગ્રેશન એન્ફોર્સમેન્ટ દ્વારા આક્રમક ઓપરેશન્સ ચાલી રહ્યા છે, તેને લઈને ઇમિગ્રન્ટ સમુદાયમાં ગભરાટનો માહોલ છે. પરિણામે દિવાળીના રોશનીનો આ તહેવાર અંધકારમય બની ગયો છે. ટ્રમ્પ પ્રશાસન દ્વારા ઝીરો ટોલરન્સની નીતિ હેઠળ ગેરકાયદેસર રીતે વસતા લોકોને પકડી પાડવાના સઘન પ્રયાસો થઈ રહ્યા છે, જેનાથી કાયદેસર દસ્તાવેજોની પ્રક્રિયામાં હોય તેવા પરિવારો પણ ડરી રહ્યા છે. ઘણા ગુજરાતી પરિવારોએ જાહેર કાર્યક્રમો અને મંદિરોમાં જવાનું ટાળ્યું છે અને બાળકોને બહાર મોકલવાનું પણ બંધ કર્યું છે. દરવાજાની એક ટકોર પણ હવે હૃદયના ધબકારા વધારી દે છે. આ છે ભયના ઓથાર હેઠળ જીવતા ગુજરાતીઓની વર્તમાન સ્થિતિ. શિકાગો અને તેની આસપાસના વિસ્તારોમાં ગુજરાતીઓની મોટી વસ્તી છે, જેમાંથી ઘણા લોકો કાયમી નાગરિકતા એટલે કે ગ્રીન કાર્ડ ધરાવે છે અને ગ્રીન કાર્ડ મેળવવાની પ્રક્રિયામાં છે અથવા વિઝા સંબંધિત પડકારોનો સામનો કરી રહ્યા છે. ઇમિગ્રેશન અને કસ્ટમ્સ એન્ફોર્સમેન્ટ એટલે કે આઈસીઈ દ્વારા કોર્ટ પરિસરો, કામના સ્થળો અને જાહેર સ્થળોએ પણ થતા ધરપકડના પ્રયાસોને કારણે આ સમાજ ગંભીર ભયમાં જીવી રહ્યો છે અને તેમાં પણ ખાસ કરીને ગુજરાતી સમાજ ખૂબ જ ડરનો માહોલ અનુભવી રહ્યો છે. ગુજરાતીઓની દૈનિક જિંદગીમાં ડરનો માહોલ છવાઈ ગયો છે. અહેવાલો મુજબ ઘણા પરિવારોએ કાયદેસર સલાહ મેળવી છે અને ઇમરજન્સી પ્લાન તૈયાર કર્યા છે. હાલમાં મોટાભાગના ગુજરાતીઓ આ કાર્યવાહીથી બચવા માટે પોતાને ઘરમાં જ મર્યાદિત એટલે કે સુરક્ષિત કરી રહ્યા છે, બિનજરૂરી મુસાફરી ટાળી રહ્યા છે અને ઇમિગ્રેશન ઓફિસર્સ જો ઘરે આવે તો તેમના અધિકારો શું છે તેની કાયદેસર માહિતી મેળવી રહ્યા છે. કાયદાકીય નિષ્ણાતો સલાહ આપે છે કે ઇમિગ્રન્ટ્સ પરિવારોએ ગભરાયા વગર શાંત રહેવું. આઈસી અધિકારીઓ વોરંટ વિના ઘરમાં પ્રવેશવાનો પ્રયાસ કરે તો દરવાજો ન ખોલવો અને માત્ર બારીમાંથી વાત કરવી. પોતાના અધિકારો જાણવા, પૂછપરછ દરમિયાન મૌન રહેવાનો અને વકીલની માંગણી કરવાનો તમારો અધિકાર છે. કાનૂની દસ્તાવેજો તૈયાર રાખવા, બાળકો માટે ગાર્ડિયનશીપના પત્રો અને પારિવારિક વ્યવસ્થા અંગેના દસ્તાવેજો હંમેશા હાથ વગા રાખવા. ગુજરાતીઓ સહિત ઇમિગ્રન્ટ્સ પરનો આ ડર રાજકીય અને કાયદાકીય નીતિઓ સાથે જોડાયેલો છે. ટ્રમ્પ પ્રશાસનની કડક ઇમિગ્રેશન નીતિઓ જ્યાં સુધી ચાલુ રહેશે ત્યાં સુધી આ ભય ઓછો થવાની શક્યતા ઓછી છે. ઇમિગ્રન્ટ્સને ત્યારે જ સાચી રાહત મળશે જ્યારે ઇમિગ્રેશન કાયદાઓમાં માનવીય સુધારા થશે અને એન્ફોર્સમેન્ટ એજન્સીઓ માત્ર ગંભીર ગુનેગારો પર ધ્યાન કેન્દ્રિત કરશે. રાજકીય પરિવર્તન અથવા કોંગ્રેસ દ્વારા કાયદાકીય સુધારા જ લાંબા ગાળે આ ડરને દૂર કરી શકશે. અમેરિકાની ધરતી પર સ્વપ્ન સાર્થક કરવા આવેલા ગુજરાતી પરિવારો હાલમાં ન્યાય અને સુરક્ષાની રાહ જોઈ રહ્યા છે.
દિવાળીની રોશની હોવા છતાં ડિપોર્ટેશનના અંધકારનો ઓથાર દૂર થાય તે માટે કાનૂની લડત અને સમાજ એકલા જ એકમાત્ર આશાનું કિરણ છે. જ્યાં સુધી કાયદો ન બદલાય ત્યાં સુધી દરેક ગુજરાતીને દરવાજે લાગતી ટકોર દિલની ધડકન કાયમ માટે વધારતી રહેશે. આ અંગેના તમામ સમાચારો અમે તમારા સુધી શેર કરતા રહીશું.